જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બહાર માર્કેટમાં મળે જેવા ફરસાણની દુકાન ઉપર એવા જ સમોસા ઘરે બનાવવાના છીએ. એકદમ ખસ્તા અને કડક બનાવીશું, જે ઠંડા થયા પછી પણ એ જ કન્ડિશનમાં કડક રહે છે. તો આ સમોસા તમને જોઈને એવું લાગતું હશે કે આમાં બહુ જ માથાકૂટ હશે, પણ આમાં જરા પણ માથાકૂટ નથી. સ્ટેપ બાય સ્ટેપ બનાવશો તો તમારે ફટાફટ આ સમોસા બનીને રેડી થઈ જશે. તો એની સાથે સર્વ થતી આપણે ગ્રીન ચટણી અને રેડ ચટણી પણ સર્વ કરી છે. તો જો કલરમાં પણ બહુ જ સરસ બહાર માર્કેટ જેવા જ તૈયાર થયા છે. તો એને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો એના માટે આ રીતના આપણે મેંદાનો લોટ લઈ લીધેલો છે, જે વજનમાં પાંચસો ગ્રામ જેટલો છે. અને આની જગ્યાએ તમારે ઘઉંનો લોટ લેવો હોય તો પણ લઈ શકો છો. અત્યારે હું મેંદાનો લોટ લઈ રહી છું. જો તમારે ઘઉંના લોટના સમોસા જોવા હોય તો તમે મને કમેન્ટ કરીને બતાવજો, તો હું તમારા માટે એ પણ રેસીપી શેર કરીશ. સાથે જ એની અંદર આપણે અજમો ઉમેરીશું અને સાથે જ મીઠું ઉમેરીશું. બસ આ બે જ ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં એડ કરવાના છે. તો એને સારી રીતે આપણે લોટ સાથે મિક્સ કરી લઈશું અને સાથે જ આની અંદર આપણે તેલનું મોવણ દઈશું. અમુક લોકો એમાં ઘીનું મોવણ પણ દેતા હોય છે, પણ કોઈને ઘી નથી ભાવતું હોતું તો તમે તેલનું મોવણ દેશો તો પણ તમારા સમોસા એકદમ કડક જ રહેશે. અને આમાં મુઠ્ઠી પડતું તેલનું પ્રમાણ દેવાનું છે સારા પ્રમાણમાં. એ દઈ જાય પછી આપણે એમાં પાણી ઉમેરીશું. પાણી આપણે એકદમ ફ્રીજનું ઠંડુ પાણી ઉમેરીશું, રેગ્યુલર પાણી કે ગરમ પાણી નથી ઉમેરવાનું. અને આ રીતના એકદમ કાઠો લોટ બાંધીને તૈયાર કરવાનો છે, એકદમ રોટલી જેવો ઢીલો નહીં. તો જો આ રીતના આપણો લોટ બંધાઈ જાય પછી આપણે એમાં તેલનું મોવણ દઈશું પાછું ઉપરથી અને એને સારી રીતે મસળી લઈશું તેલ ઉમેરીને. આ પ્રોસેસ આપણે બેથી ત્રણ મિનિટ જેટલી કરવાની છે એને મસળવાની. મસળવો બહુ જ જરૂરી છે. જો તમે મસળશો લોટને એટલો એ સરસ થશે. જો આ રીતના તમારે મસળવાનો છે એને. અને બેથી ત્રણ મિનિટ સુધી આ પ્રોસેસ કર્યા પછી એને એક આ રીતના ડીશથી ઢાંકી દેવાનો છે પંદરથી વીસ મિનિટ સુધી. તમારા પાસે વધારે સમય હોય તો એને વધારે સમય માટે પણ ઢાંકીને રાખી શકો છો. હવે આપણે એક મિક્સચર જાર લઈ લીધેલું છે, એમાં આપણે આદું અને લીલા મરચાં ઉમેરીશું. આ પ્રોસેસ આપણે જે અંદરનું સ્ટફિંગ ભરવાનું છે બટેકાનું એના માટે કરીશું. એના માટે એક મસાલો બનાવીશું. તો અંદર આપણે ધાણા ઉમેરી દઈશું, સાથે જ આપણે વરિયાળી ઉમેરીશું. આ મસાલો બનાવશો એટલે તમને એકદમ બહાર જેવો ટેસ્ટ આવશે અંદર સ્ટફિંગનો. સાથે જ આપણે મીઠું ઉમેરીશું. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાનું છે.
સાથે જ એની અંદર આપણે ખાંડ ઉમેરીશું આ બધા જ મસાલાને બેલેન્સ કરવા માટે. સાથે જ મરી પાવડર અને આમચૂર પાવડર ઉમેરીશું. મરી પાવડર ના હોય તો આ રીતના આખા મરી પણ લઈ શકો છો. સાથે જ આપણે હળદર પાવડર ઉમેરીશું અને સાથે જ આમાં લાલ મરચું પાવડર ઉમેરીશું. તમારે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવાનું છે. સાથે જ ધાણા જીરું પાવડર ઉમેરીશું અને આ બધું ક્રશ કરી લઈશું. તો જો એકદમ સરસ મજાનો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. આમાં આપણે જ્યારે મસાલો પીસતા હોય ત્યારે એમાં કોઈ પણ પાણી કે તેલ ઉમેરવાનું નથી, એને સૂકો જ ગ્રાઇન્ડ કરવાનો છે. અને હવે જો આપણા બટેકા પણ સરસ મજાના બફાઈ ગયા છે, જે આપણે સમોસાનું અંદરનું સ્ટફિંગ ભરવાનું છે એના માટે. સાથે જ આપણે એક નાની ડુંગળી સુધારી લીધી છે. સાથે જ મીડિયમ ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે. આપણે બે ચમચી જેટલું તેલ લેવાનું છે, બહુ વધારે તેલનો ઉપયોગ નથી કરવાનો. સાથે જ એની અંદર તેલ આવી જાય એટલે એમાં જીરું કે રાઈ ઉમેરવાની નથી, ફક્ત હિંગ અને લીમડાના ફ્રેશ પાન ઉમેરવાના છે. જો તમે એને સ્કીપ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો, પણ આની ફ્લેવર બહુ જ સરસ આવે છે અંદર લીમડાના પાનની. અને એ આ રીતના સતળાઈ જાય પછી આપણે એમાં ડુંગળી ઉમેરીશું. જો તમારે ડુંગળી સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો, પણ જ્યારે તમે સમોસા ખાતા હો ત્યારે એની જે ડુંગળીનો ટેસ્ટ આવે છે એ બહુ જ સરસ આવે છે. એટલે તમે અરે આ રીતના એને સોફ્ટ કરી લેવાની છે. એ થઈ જાય પછી આપણે જે સૂકો મસાલો બનાવીને રાખ્યો એ આમાં ઉમેરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. આ સૂકો મસાલો તમે જો આ રીતના બનાવીને એડ કરશો તો તમારે કોઈ પણ બીજા મસાલા ઉમેરવાના રહેશે નહીં, બસ ફક્ત આ સૂકો મસાલો જ ઉમેરવાનો રહેશે. અને એની સુગંધ પણ અત્યારે બહુ જ સરસ આવી રહી છે અને બાજુમાંથી તેલ સરસ મજાનું છૂટું પડી ગયું છે. એટલે આમાં આપણે આ વખતે બટેકા એડ કરી દઈશું, જે આપણે બાફીને રાખ્યા હતા. એકદમ ક્રશ કરી લીધા છે અને હાથથી મસળી લીધા છે અને ભૂક્કો કરી લીધેલો છે. અને હવે આ બધો જ મસાલો સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને સાથે જ મેં લીલા વટાણા પણ લીધેલા છે બાફીને. જો કેટલું ઇઝીથી આપણો અંદર જે સ્ટફિંગ ભરવાનો મસાલો છે એ વાત વાતમાં તૈયાર થઈ ગયો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણા લોટને ચેક કરી લઈશું. તો લોટે પણ સારો એવો રેસ્ટ કરી લીધો છે. હવે એને આ રીતના હાથથી જ્યારે તમે ખોલો ત્યારે મસળવો ખૂબ જરૂરી છે. હવે આપણા સમોસા વણી લઈશું. તો એના માટે આ રીતના એક લુવો લીધેલો છે આપણે. તમારે જેવી સાઈઝના તમારે વણવા હોય એ રીતના તમારે લુવો લેવાનો છે. પણ જો હું તમને અહીંયા એક ટ્રીક બતાવું, તમારે પહેલાં આ રીતના એક લુવો લઈ એને પાટલી ઉપર વણી લેવાનો છે. જો આ રીતના.
આમાં કોઈ સૂકો લોટ લેવાની એ જરૂર નહીં પડે કે તમારે તેલ લગાવવાની પણ જરૂર નહીં પડે. એ જ રીતે તમારે આખો આ લુવાને સરસ મજાનો વણી લેવાનો છે, રોટલી ટાઈપ આખો મોટો. આવી રીતના હાથથી પલટાવતા જઈને તમે વણશો એટલે આસાનીથી વણાઈ જશે. એકદમ મોટી સાઈઝનો આપણે વણવાનો છે અત્યારે. અને આમાં મેંદાનો ભાગ આવતો હોવાથી એને વણવામાં થોડીક તકલીફ પડે છે, પણ ખાવામાં બહુ જ મીઠાશવાળો લાગે છે. તો જો આ રીતના આપણે એક મોટી સાઈઝની આ રીતના રોટલી વણી લીધેલી છે. જો બહુ થિકનેસવાળી પણ નથી રાખી આપણે, આખી પાટલીના માપ જેટલી આપણે વણી લીધી છે. અને આપણો જે મસાલો ઠંડો થયો સ્ટફિંગ અંદર ભરવા માટેનો, એમાંથી આ રીતના આપણે લુવા વાળી લીધા છે. તમે બધા સ્ટફિંગના લુવા પણ પહેલાં તૈયાર કરી શકો છો. અને હવે જો આપણે આ રીતના ચપ્પાના મદદથી એકદમ મિડલમાં આ રીતના એક કાપો પાડી દઈશું અને આ જ રીતે પાટલી પલટાવીને બીજો પણ આ રીતના કાપો પાડી લઈશું. તમે આ ટ્રીકથી બનાવશો એટલે તમારા મિની સાઇઝમાં ચાર સમોસા બનીને તૈયાર થશે. જો એક સાથે તમે ચાર સમોસા બનાવી શકશો. અને હવે આ સમોસા છે એની જે અંદરનું સ્ટફિંગ આપણે જે લુવા વાળીને રાખ્યા છે એ આની અંદર મૂકી દઈશું. જો પહેલાં ગોઠવી દઈશું. જો ચાર સમોસા આપણા તૈયાર થશે અત્યારે હાલમાં. અને હવે આપણે જે આ સમોસા છે એને વાળવાના છે, એટલે આપણે જે રેગ્યુલર પાણી હોય એ જ લીધેલું છે અને આ રીતના એની ચારે બાજુ લગાવી દઈશું કોર ઉપર, એટલે આપણો મસાલો તળતી વખતે બહાર ના નીકળી જાય અને સહેજ પણ આપણી કોર ખુલે નહીં. હવે જો એને પાછળથી આ રીતના બંધ કરવાનો છે. જો આ રીતના પહેલાં પાછળથી બે ભાગ જોઈન્ટ કરવાના અને પછી આગળથી આ રીતના વચ્ચેનો ભાગ પહેલાં લેવાનો અને પછી આ રીતના સાઈડમાંથી એને જોઈન્ટ કરવાનો અને પછી આ સાઈડ એને જોઈન્ટ કરી લેવો. અને આ રીતના એને એકદમ ફિટ બંધ કરવો ખૂબ જ જરૂરી છે. જો તમે એ નહીં કરો તો તમારો મસાલો તળતી વખતે બહાર નીકળી જશે, એટલે એને એકદમ દબાવીને ફિટ બંધ કરવો. તો જો કેટલો આસાનીથી આપણે સમોસાનો શેપ આપી દીધો છે એને હાથથી. તમારી પાસે જો એનું મશીન હોય તો પણ એનાથી તમે આપી શકો છો. હવે આ રીતના આપણે બધા જ સમોસા તૈયાર કરી લઈશું. તો જો અત્યારે આપણે એકવીસથી બાવીસ જેટલા સમોસા બનીને તૈયાર થયા છે. મેં બધા જ સમોસા વણીને પહેલાં તૈયાર કરી દીધા છે અને હવે આને તળી લઈશું. તો તળવા માટે આપણું તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એ સારું એવું આવી ગયું છે. જુઓ, તમારા આ વાસણમાં જેટલા સમોસા એડ થઈ શકતા હોય એટલા જ તમારે એડ કરવાના છે.
એને પલટાવવાની અને એને ચડવા દેવાની જગ્યા રાખવાની છે. તો જુઓ, આપણે અત્યારે સમોસાને એડ કરીએ તો એકદમ ઝડપથી એ ઉપર તળીને આવતા નથી, ધીમે ધીમે આ રીતના બબલ્સ થવા લાગ્યા છે અને થોડીક વાર રહીને ઉપર આવે છે. આ સમોસા બનાવવાનું તેલ એકદમ પરફેક્ટ છે. આનાથી તમારા સમોસા એકદમ ક્રિસ્પી એવા બનશે. અને આપણે અત્યારે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખી છે, ફૂલ ગેસ ઉપર આને બિલકુલ નથી તળવાના. તો જુઓ, અત્યારે બબલ્સ થઈ રહ્યા છે. આ બબલ્સ હમણાં એ તળાશે એટલે ધીમે ધીમે ઓછા થઈ જશે. જો હજી આપણા સમોસા નીચે જ છે, હજી ઉપર આવ્યા નથી. એ જો ધીમે ધીમે ઉપર આવે છે, તમે પાછળનું સમોસું સ્ક્રીન પર જોઈ શકતા હોય તો. અને આપણા બબલ્સ હવે ધીમે ધીમે ઓછા થઈ ગયા છે, એટલે આને હળવા હાથે એને પલટાવી લેવાના છે. મેં એને બેથી પાંચ મિનિટ જેવા થયા પછી એને પલટાવ્યા છે, એટલે તમારે પલટાવવાની બિલકુલ ઉતાવળ નહીં કરવાની, નતર અંદર તમારું સમોસું છે એ તૂટી જશે અને મસાલો બહાર આવી જશે અને તમારું તેલ એકદમ ખરાબ થઈ જશે અને સમોસા પણ સારા નહીં બને. તો જો આ રીતના આપણે બંને સાઈડ કરીને આ રીતના ગોલ્ડન બ્રાઉન જેવા સમોસા તળીને તૈયાર કર્યા છે. અને આ ત્રણ સમોસા બનાવતા જ મને પંદર મિનિટ જેટલો સમય લાગ્યો છે. હવે એને આપણે બહાર નીકાળી લઈશું અને આ રીતના એને આપણે ડુંગળી ઝીણી સુધારેલી, ગ્રીન ચટણી અને રેડ ચટણી સાથે એને સર્વ કર્યા છે. અને આ બંને ચટણી કેવી રીતે બનાવવી તેનો વીડિયો મેં ચેનલમાં અપલોડ કરેલો છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો જો એકદમ ખસ્તા એવા અને એકદમ કડક એવા આપણા સમોસા બનીને તૈયાર થઈ ગયા છે. તમને આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. હવે આપણે મળીએ એક નવી જ રેસીપીના વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.